શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ એકમથી શરૂ થતા રામદેવ પીરના નવરાત્રિની વ્રત કથા મહિમા સાંભળીશું. ભાદરવા સુદ એકમથી નોમ સુધી રામદેવ પીરના નોરતાની ઉજવણી થાય છે. જે રામદેવ પીરના ભક્તો છે એ આ ઉત્સવને ધામધૂમથી ઉજવે છે. ગુજરાત અને રાજસ્થાનમાં રામદેવ પીરનો મહિમા વધારે છે. આ નવ દિવસ દરમિયાન ભક્તો રામદેવ પીરના ભજનો ગાય છે, ઉપવાસ રાખે છે, તો ઘણા લોકો રામદેવ પીરના લીલા નેજા અને ઘોડા ચઢાવીને આભાર વ્યક્ત કરે છે. ભાદરવા સુદ બીજના દિવસે રામદેવ પીરનો જન્મદિવસ મનાય છે. દુખિયાના બેલી રામદેવ પીર એટલે તો બારબીજના ધણી, અને આ ધણીની વંદનાનો શુભ અવસર એટલે તેમના નોરતા. તેમનો જન્મ લગભગ છસો વર્ષ પૂર્વે વીસ સંવત ચૌદસો ને નવની ભાદરવા સુદ બીજના દિવસે રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે ત્યાં થયો હતો. આજે આ સ્થાન રામદેવ પીર તરીકે પ્રસિદ્ધ છે. તેમના માતાનું નામ મીનળદેવી અને પિતાનું નામ અજમલરાય હતું. હવે સાંભળીશું કથા. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોકરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હતું. તેઓ એક દિવસ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજી તેમના સ્વપ્નમાં આવ્યા અને તેમની મનોકામનાની પૂર્તિ માટે દ્વારકા જવા નિર્દેશ કર્યો. અજમલરાય પત્ની મીનળદેવી સાથે દ્વારકાધીશના દર્શન માટે દ્વારકા પહોંચ્યા. એક દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયે સમુદ્રમાં છલાંગ લગાવી દીધી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન થયા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી દીધી અને ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું વચન આપ્યું. અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાની મીનળદેવીને કુખે સ્વયં શ્રી હરિનો અવતાર થયો. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાકટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહે છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવ પીરને ભમ્મર ભાલો, ગુગળધૂપ, ભસ્મ, ધોરી ધર્મધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપી હતી. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા.
એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાટમાં પધારવાનું આમંત્રણ આપ્યું. રામાપીરે બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજરી આપી હતી અને પરચો પૂર્યો હતો. બારેય ધર્મગુરુઓએ સભા બોલાવી રામદેવ પીરનો જય જયકાર કર્યો અને બારબીજના ધણીનું નામ આપ્યું. માટે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો, તેમના ભજનોનું વિશેષ મહત્ત્વ છે. બોલો બાર બીજના ધણી રામદેવ પીરની જય. તો મિત્રો, તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો. સૌને મારા જય શ્રી કૃષ્ણ.